શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે 10 ભાગ સાંભળ્યા. આજે આપણે 11મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું તૃષ્ણાની નિંદા. હરિ ઓમ. શ્રી રામચંદ્રજી કહે છે, હે મુનીશ્વર, ચેતન જીવરૂપી આકાશમાં હૃદયના અજ્ઞાનરૂપી અંધકારથી પરિપૂર્ણ દુસ્તર તૃષ્ણારૂપી રાત્રિનો સહારો લઈને નાના પ્રકારના દોષરૂપી ઘુવડોની જમાત સક્રિય થઈ જાય છે. જેમ રાતમાં ઝાકળના બિંદુઓથી અભિષક્ત તથા આજુબાજુના ઉપવનોમાં ખીલેલા ધતુરાના ફૂલોની ઉજ્જવળ શોભાથી સુશોભિત ચણાની શીંગોનો અધિક વિકાસ થાય છે, એ જ પ્રમાણે અનેક પ્રકારના દુઃખદ વિલાપોમાંથી પ્રગટ થયેલા અશ્રુબિંદુઓથી આર્દ્ર તથા નજીકના સુવર્ણ સંપત્તિ વગેરેની અભિલાષા દ્વારા ઉજ્જવળ બનેલી ચિંતા અથવા તૃષ્ણા વધુને વધુ વધવા લાગે છે. જેમ સમુદ્રની અંદર વમળો અને ખળભળાટ ઉત્પન્ન કરવા માટે તરંગો ઉછળ્યા કરે છે, એ જ પ્રમાણે હૃદયને ચંચળ બનાવનારી તૃષ્ણા અંતઃકરણમાં ભ્રમ અને વ્યાકુળતા પેદા કરવા માટે જ તે સીમા સુધી આવી જાય છે, જ્યાં તે ધન વગેરેની પ્રાપ્તિ માટે કષ્ટદાયી ઉત્સાહને વધારતી રહે છે.
જોકે તૃષ્ણાના વેગને રોકવા માટે આ ચિત્તરૂપી ચાતક નાના પ્રકારની ચેષ્ટાઓ કરે છે, તો પણ જેમ આંધી ચડેલા ગળેલા તણખલાને ન જાણે ક્યાંકથી ક્યાં ઉપાડી જાય છે, એ જ પ્રમાણે કલંકીની તૃષ્ણાએ એને ન જાણે ક્યાં કઈ અયોગ્ય સ્થિતિમાં પહોંચાડી દીધું. જેમ જાળમાં ફસાયેલા પક્ષીઓ પોતાના માળામાં જવાની શક્તિથી વંચિત થઈને ત્યાં જ શોક દુઃખથી મોહિત થઈ જાય છે, એ જ પ્રમાણે આપણે ચિંતા કે તૃષ્ણાની જાળમાં ફસાઈને પોતાના પારમાર્થિક સ્વરૂપને પ્રાપ્ત કરવામાં અસમર્થ થઈ મોહમાં ડૂબ્યા રહીએ છીએ. તૃષ્ણા એક પાગલ ઘોડી જેવી છે, જે અહીંથી દૂર દૂર જઈને વારંવાર પાછી આવીને ફરી તુરંત બધી દિશાઓમાં આંટા માર્યા કરે છે. જેમ ઘટીયંત્ર રેટ પર લાગેલી રસ્સી તેની સાથે સતત ઉપર નીચે થતી રહે છે, જડ અથવા જળ સાથે સંબંધ રાખે છે, પોતાની ભીતર ગાંઠો રાખે છે તથા ચંચળ હોય છે, તે જ પ્રમાણે આ તૃષ્ણા ધર્મ અને અધર્મ અનુસાર સદા સ્વર્ગ તથા નરકમાં જા આવ કરાવતી ચેતન અને જડની ગ્રંથિથી જોડાયેલી જડ પદાર્થો સાથે સંબંધ રાખીને સદા વિક્ષુબ્ધ બની રહે છે. જે દેહની અંદર મન સાથે ગૂંથાઈ જાય છે, જેનું છેદન કરવું મોટાભાગે બધાના માટે અત્યંત કઠણ છે, તે તૃષ્ણા દ્વારા મનુષ્યને એ પ્રમાણે શીઘ્ર બોજો વહન કરનારો બનાવી દેવામાં આવે છે, જેમ રાશિના નાકમાં નાખેલી દોરી. રસ્સી તત્કાળ ભાર વહન કરવા માટે બળદને વિવશ કરી દે છે.
જેમ શિકારીની સ્ત્રી પક્ષીઓને ફસાવવા માટે જાળ બનાવે છે, તે જ પ્રમાણે સદા આકર્ષણશીલ સ્વભાવની તૃષ્ણા લોકોને ફસાવવા માટે સ્ત્રી, પુત્ર અને મિત્ર વગેરેની પરંપરા રચે છે. જો કે હું ધૈર્યવાન છું તો પણ ભયાનક કાળી રાત જેવી તૃષ્ણા મને ભયભીત જેવી કરી દે છે. હું વિવેકરૂપી નેત્રથી સંપન્ન છું તો પણ તે મને અંધ જેવો બનાવી દે છે અને સચ્ચિદાનંદ ઘન રૂપ હોવા છતાં પણ મને તે જાણે દુઃખમાં નાખી દે છે. તૃષ્ણાને કાળી નાગણ સમજવી જોઈએ. તે હજારો દુષ્ટતાઓથી ભરેલી છે. વિષય ભોગોનું સુખ એ જ તેનો કોમળ સ્પર્શ છે. તે વિષમતારૂપી વિષ જ ઓકે છે અને સહેજ સ્પર્શ થઈ જતાં તુરંત ડસી લે છે. પોતાના સંપર્કમાં આવેલા પ્રાણીનો નાશ કરી નાખે છે. એટલું જ નહીં, તૃષ્ણા કાળી મેષ રાક્ષસી જેવી પણ કહેવાય છે. તે પુરુષોના હૃદયનું ભેદન કરનારી તથા માયામય જગતને રચનારી છે. દુર્ભાગ્ય દેનારી તથા ગરીબાઈની પ્રતિમૂર્તિ છે. પર્વતની ગુફામાં એક પ્રકારની લતા એટલે વેલ હોય છે, જે સૂર્યના કિરણો ન મળવાથી સદા અત્યંત મલિન રહે છે. તે ખાવામાં કડવી અને પરિણામે ઉન્માદનો વ્યાધિ ઉત્પન્ન કરનારી છે. તેની વેલ ઘણી લાંબી હોય છે અને તેમાં રસની માત્રા અધિક રહે છે. આ તૃષ્ણા પણ તે વેલ જેવી નિરંતર મલિન, પરિણામે દુઃખની પાગલ બનાવી દેનારી, વાસનારૂપી વિશાળ તંતુઓથી યુક્ત તથા વિષયોમાં ઊંડો રસ પેદા કરનારી છે. જેમ ઊંચા વૃક્ષોની ડાળના અગ્રભાગમાં સ્થિત સુકાયેલો મોર મંજરી પુષ્પરહિત, નિષ્ફળ તથા કંટકયુક્ત, અમંગળકારી અને ક્રૂર છે. એ કદી સુખદ હોતો નથી. તેમ સંસારરૂપી વિશાળ વનમાં તૃષ્ણારૂપી વિષની વેલ ફેલાયેલી છે.
વૃદ્ધાવસ્થા અને મૃત્યુ વગેરે એના ફૂલ તથા અધઃપતન, વિનિપાત અને ઉપદ્રવ તેના ફળ છે. હે મુને, ચિંતા તૃષ્ણા ચંચળ ઢેલ જેવી છે. ઢેલ વરસાદના ફોરા પડતા વારંવાર નૃત્ય કરે છે. શરદ ઋતુનો પ્રકાશ આવી જતાં શાંત થઈ જાય છે અને દુર્ગમ સ્થાનોમાં જઈ પગ મૂકે છે. એ જ પ્રમાણે તૃષ્ણા પણ ધુમ્મસની માફક મોહના આવરણમાં સ્ફુરિત થાય છે, નાચે છે. વિવેકનો પ્રકાશ છવાઈ જતાં શાંત થઈ જાય છે અને અસાધ્ય વસ્તુઓમાં પણ પગ મૂકી દે છે. માત્ર વર્ષાકાળમાં ઘમંડથી વહેનારી નાની નદી અને તૃષ્ણામાં ઘણું બધું સામ્ય છે. તે નદી વરસાદ સિવાયના દિવસોમાં લાંબા સમય સુધી પાણી વિનાની પડી રહે છે. વર્ષા ઋતુમાં પણ વચ્ચે વચ્ચે જ્યારે વરસાદ રોકાઈ જાય છે ત્યારે તેમાં જળ સુકાઈ જાય છે, પરંતુ વરસાદ થતાં તે ક્ષણવારમાં છલકાઈ જાય છે અને તેમાં પાણીની ઘણી બધી ઊંચી ઊંચી તરંગો ઉછળવા લાગે છે. તે જ પ્રમાણે તૃષ્ણા પણ લાંબા સમય સુધી ફળશૂન્ય જ રહે છે. ક્યારેક સફળ થઈ જવા છતાં પણ વચ્ચે વચ્ચે ફળશૂન્ય બની જાય છે. જડ પદાર્થોમાં જ તેને વિશેષ આનંદ મળે છે અને ક્ષણવારમાં જ એ આનંદિત થઈ જાય છે. ચણના લોભે ચંચળ બનેલું પક્ષી જેમ ફળરહિત વૃક્ષોને છોડીને બીજા બીજા ફળયુક્ત વૃક્ષો પર ચાલ્યું જાય છે, તે જ પ્રમાણે તૃષ્ણા પણ વિવેકી તથા વિરક્ત પુરુષને છોડીને વિષયાસક્ત પુરુષની પાસે ચાલી જાય છે. તૃષ્ણા અને ચંચળ વાંદરીઓ બંનેનો સ્વભાવ એક સરખો છે. તેઓ અલંઘ્ય સ્થાનમાં પગ મૂકી દે છે, તૃપ્ત થઈ જવા છતાં નવા નવા ફળની ઈચ્છા કરે છે અને વિષયરૂપી એક સ્થાન પર ઝાઝો સમય રોકાતી નથી.
તૃષ્ણા હૃદયરૂપી કમળમાં નિવાસ કરનારી ભમરી છે. એ ક્ષણભરમાં પાતાળમાં ચાલી જાય છે અને બીજી જ ક્ષણે આકાશની સૈર કરવા લાગે છે અને ક્ષણવારમાં જ ક્ષિતિક્ષની નિકુંજોમાં આંટા મારતી જોવા મળે છે. સંસારમાં જેટલા દોષ છે તે બધામાં એકમાત્ર તૃષ્ણા જ એવી છે જે દીર્ઘકાળ સુધી દુઃખ આપતી રહે છે. તે અંતઃપુરમાં રહેનારા મનુષ્યને પણ ભીષણ સંકટમાં ધકેલી દે છે. તૃષ્ણારૂપી મેઘમાળા મોહરૂપી ગાઢ ધુમ્મસ થઈને પરમ જ્ઞાનરૂપી સૂર્યને ઢાંકી દે છે અને જગતને માત્ર જડતા, જડ અથવા અજ્ઞાન પ્રદાન કરે છે. તૃષ્ણા સંસારના વ્યવહારમાં ફસાયેલા તમામ પ્રાણીઓને બંધનમાં નાખનારી એક મજબૂત રસ્સી જેવી છે. તેણે સૌના મનને બાંધી રાખ્યા છે. ઇન્દ્રધનુષ્ય જે જે લક્ષણો અને ગુણોથી યુક્ત દેખાય છે તેવા જ તૃષ્ણાના લક્ષણ અને ગુણ છે. તે ઇન્દ્રધનુષ્યની જેમ બહુરંગી, ગુણરહિત, વિશાળ, મલિન, મેઘ અથવા અશુદ્ધ અંતઃકરણના પ્રાણીના આધારે સ્થિત, શૂન્યરૂપ અને શૂન્યમાં જ પગ રાખનારી છે. તૃષ્ણા ગુણરૂપી હરિયાળી ખેતીને નષ્ટ કરવા માટે વજ્રપાત જેવી છે. આફતોની વૃદ્ધિ કરવા માટે તે પેલી શરદ ઋતુ જેવી છે. શરદ ઋતુ આવતા ડાંગર વગેરે ધાન પાકીને પીળું પડી જાય છે. તત્વજ્ઞાનરૂપી કમળોનો વિધ્વંસ કરવા માટે કરા બરફના વરસાદ જેવી અને અજ્ઞાનરૂપી અંધકારના માટે તે હેમંત ઋતુની લાંબી રાત જેવી છે. તૃષ્ણા આ સંસારરૂપી નાટકની નટી છે. પ્રવૃત્તિરૂપી માળામાં રહેનારી પક્ષિણી છે. મનોરથરૂપી ગાઢ વનમાં વિચરનારી હરણી છે અને કામરૂપી સંગીતને પ્રગટ કરનારી વીણા છે.
આ વ્યવહારરૂપી સમુદ્રની લહેર છે. મોહરૂપી મદમસ્ત હાથીને બાંધી રાખનારી સાંકળ છે. સૃષ્ટિરૂપી વટવૃક્ષની સુંદર વડવાઈ છે અને દુઃખરૂપી કુમુદોને વિકસાવનારી ચાંદની છે. એટલું જ નહીં, તૃષ્ણા જરા મૃત્યુરૂપી દુઃખમય રત્નોનો સંગ્રહ કરવા માટે એકમાત્ર રત્નની પેટી છે તથા આધિ વ્યાધિરૂપી વિલાસોનો નિરંતર વિસ્તાર કરનારી મદમસ્ત વિલાસિની સ્ત્રી છે. તૃષ્ણાને આકાશ જેવી સમજવી જોઈએ. જેમ આકાશ ક્યારેય સૂર્યના પ્રકાશથી નિર્મળ થઈ જાય છે, ક્યારેક વાદળોની ઘટા છવાઈ જતા ત્યાં થોડીવાર માટે અંધારું છવાઈ જાય છે અને ક્યારેક તે ધુમ્મસથી ઢંકાઈ જાય છે, એ જ પ્રમાણે તૃષ્ણા પણ ક્યારેક થોડા વિવેકના પ્રકાશમાં નિર્મળ થઈ જાય છે, વિવેક ન રહેતા અજ્ઞાનથી મલિન રહે છે અને ક્યારેક મોહરૂપી ધુમ્મસથી આવૃત થઈ જાય છે. જ્યાં સુધી ઝેરી હવા પાણીની વિશેષતાથી ઉત્પન્ન થનારા કોલેરા નામના રોગની જેમ મૃત્યુની કારણભૂત તૃષ્ણા પાછળ લાગેલી રહે છે, ત્યાં સુધી આ ચંચળ મનના મૂર્ખ લોકો મોહને પ્રાપ્ત થતા રહે છે. લોકો વિષયોનું ચિંતન ત્યાગીને સંપૂર્ણ દુઃખોને દૂર કરી શકે છે. વિષયોના ચિંતનના ત્યાગથી જ તૃષ્ણારૂપી કોલેરાના નિવારણનો મંત્ર છે. તૃષ્ણાને વાંસ કહે છે. જેમ વાંસ અંદરથી પોલો, વચ્ચે વચ્ચે ગાંઠોવાળો અને કૂપળો રૂપી મોટા મોટા કાંટાથી ભરપૂર હોય છે તથા તેમાં બધાને પ્રિય લાગનારા મોતી ઉપલબ્ધ થાય છે, એ જ પ્રમાણે તૃષ્ણા પણ પોલી, કપટ, દુરાગ્રહીની ગાંઠોથી ભરેલી, ચિંતા અને દુઃખરૂપી કાંટાઓથી પરિપૂર્ણ તથા મોતી, મણિ વગેરે ધન સંપત્તિમાં વિશેષ પ્રેમ રાખનારી છે. છતાં પણ એ બહુ આશ્ચર્યની વાત છે કે પરમ બુદ્ધિમાન જ્ઞાનીજનો વિવેકની ચમકતી તલવારથી છેદી ન શકાય એવી ચિંતાને છેદી નાખે છે. હે બ્રહ્મન, જીવોના હૃદયમાં રહેનારી આ તૃષ્ણા જેવી તીક્ષ્ણ ધારવાળી છે તેવી તીક્ષ્ણ ધાર તો તલવારની છે કે ન વજ્રાગ્નિ જ્વાળાની છે અને ન અગ્નિમાં તપાવેલા લોખંડના તણખાની પણ છે. તૃષ્ણાને દીપશિખા જેવી કહેવામાં આવે છે. જેમ દીપજ્વાળા વચ્ચેના ભાગમાં ઉજ્જવળ, છેડાના ભાગમાં કાળી હોય છે, તેનો અગ્રભાગ તીક્ષ્ણ રહે છે, તેમાં તેલ અને લાંબી સરખી દિવેટ રહે છે. તે પ્રકાશમાન હોય છે અને દાહના કારણે તેનો સ્પર્શ દુઃસહ્ય હોય છે. એ જ પ્રમાણે તૃષ્ણા પણ વચ્ચે ભોગ વૈભવથી ઉજ્જવળ અને અંતમાં દુઃખ અને મૃત્યુરૂપ હોવાથી કાળી હોય છે. તેનો અગ્રભાગ અથવા આરંભ પણ અસહ્ય હોય છે. તે સ્ત્રી, પુત્ર વગેરેના સ્નેહથી પૂર્ણ તથા તેમાં બાળપણ, યુવાની, વૃદ્ધ અવસ્થા જેવી વિશેષ દીવટો હોય છે. આનો બધાને પ્રત્યક્ષ અનુભવ થાય છે તથા ઈષ્ટ વસ્તુના વિયોગના કારણે અંતરમાં દાહ ઉત્પન્ન કરવાના કારણે એ બધાને માટે અસહ્ય બની જાય છે. હે મહર્ષે, મેરુ પર્વત જેવા ઉન્નત, વિદ્વાન, શૂરવીર, સુસ્થિર અને શ્રેષ્ઠ મનુષ્યને પણ એકમાત્ર તૃષ્ણા જ પલભરમાં ભિખારી બનાવીને તણખલા જેવો તુચ્છ કરી નાખે છે. તો અહીંયા યોગ વશિષ્ઠ મહારામાયણનો 11મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 12મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું શરીરની નિંદા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.